રૂથનું પુસ્તક બીજો અધ્યાય સત્તર ને અઢારમી કલમ આવો સાથે મળીને વાંચીએ. અર્થાત તે તો સાંજ સુધી ખેતરમાં વીણતી રહી. ત્યારે જે કંઈ તેણે વીણ્યું હતું તે સર્વ તેણે ઝૂડ્યું, તો તે તો એક એફા જેટલું માલુમ પડ્યું. તે ઉઠાવીને નગરમાં ગઈ. તેના સાસુએ તેણે એકઠું કરેલું અનાજ જોયું અને જે કંઈ તેણે તૃપ્ત થઈને બચાવ્યું હતું તેને તે પણ તેણે કાઢીને પોતાની સાસુને આપ્યું. ભલા, પરમેશ્વર કેવી રીતે આશીષ આપે છે તે વિષયને આપણે જોયું છે. હવે આજે આપણે શીખીશું કે પરમેશ્વર કેમ આશીષ આપે છે એ વિષય વિશે આજે કહેવું છે એવી આશા રાખું છું. સૌથી પહેલું, આપણે ફળ લાવીએ એટલા માટે પરમેશ્વર આશીષ આપે છે અને બીજું, આપણા દ્વારા બીજાને પણ પ્રગટ કરવા માટે પરમેશ્વર આશીષ આપે છે. ત્રીજું, આપણે બીજા લોકોને પણ વહેંચી શકીએ એટલે પરમેશ્વર આશીષ આપે છે. ફળવંત થઈએ માટે બીજા આપણને જોઈ શકે, વળી આપણે વહેંચી શકીએ. આજે આ ત્રણ વિષયોને સ્પષ્ટ રીતે તમારી આગળ વહેંચવાની હું આશા રાખું છું. પહેલું, ફળવંત બનીએ માટે. રૂથના જીવનને જો તમે ધ્યાનપૂર્વક જુઓ તો તે ફળરહિતનું હતું. રૂથને પોતાનું કહી શકાય એવું કોઈ નહોતું. તેને કેવળ એક વૃદ્ધ સાસુ હતા. તેના ઘરમાં કોઈ પુરુષ નહોતો. રૂથ બિલકુલ નિસહાય સ્થિતિમાં હતી. પોતાની સાસુ પાસેથી પરમિશન લઈ ખેતરની અંદર પૂડીઓ વીણવા તે ગઈ. બોલો, પરમેશ્વર કંગાલોને માટે અને વિધવાઓને માટે, દરિદ્રોને માટે નિયમશાસ્ત્રમાં આજ્ઞા આપી છે કે નિર્ધન અને વિધવા ખેતરમાં જઈને સડો એકઠો કરી શકે છે, એટલે કે પરમેશ્વરે દયા બતાવી છે. નિયમશાસ્ત્રમાં પરમેશ્વરે લખાવ્યું, જે લોકો ધનવાન છે, જેમની પાસે ખેતર છે, જમીન જાગીર છે, જેમની પાસે સંપત્તિ છે, પરમેશ્વરે આજ્ઞા આપી હતી કે જ્યારે તમારા ખેતરમાં અનાજ પાકે ત્યારે તમે એકલા જ ના ખાશો.
દરિદ્રોને સ્મરણમાં રાખજો. તમારા ખેતરમાં ફસલની કાપણીના સમયે કેટલુંક અનાજ કંગાલો માટે છોડી દેજો. આ રીતે પરમેશ્વર દરિદ્ર પર દયા રાખે છે, માટે દરિદ્ર માટે અનાજ છોડી દેજો આજ્ઞા આપી. રૂથ એક દરિદ્ર પણ દીન નમ્ર છોકરી હતી. કમસે કમ એવું અનાજ એકઠું કરીશ વિચાર્યું. તમારા પરમેશ્વર એ જ મારા પરમેશ્વર છે એ વચન કહેતા ઇઝરાયેલના પરમેશ્વર યહોવા દેવના ચરણમાં તે આવી હતી. પિતા, તમે જ મારા પરમેશ્વર છો એમ કહીને પોતાની દીનહીન સ્થિતિને પરમેશ્વરના હાથમાં સોંપી દીધી. બાઇબલમાં એક સરસ વાત છે, યહોવાનું સ્મરણ કરીને તમારું કાર્ય તેમને સ્વાધીન કરો ત્યારે તે તમારે માટે સર્વ કાર્ય માર્ગ પાધરા કરશે. સાંભળો, રૂથે પણ પોતાની પરિસ્થિતિને, પોતાના વ્યવહારને પરમેશ્વરના હાથમાં સોંપ્યું. પોતાની સ્થિતિને, પોતાના સ્વભાવને, વળી જે કંઈ તેનું હતું તે પણ પરમેશ્વરને સોંપ્યું. પરમેશ્વરે શું કર્યું જાણો છો? રૂથને જ્યાં લઈ જવું જોઈએ ત્યાં આગળ જ લઈ ગયા. તે ખેતર બોઆઝ નામના એક આત્મિક વ્યક્તિનું ખેતર હતું. બોઆઝ આત્મિક હતો, બોઆઝ ધનવાન હતો. તેના જ ખેતરમાં પરમેશ્વર રૂથને લઈ ગયા. રૂથ તેના ખેતરમાં જઈ કોઈના કામમાં અડચણરૂપ ના બની. બિનજરૂરી ફાલતી વાતોમાં સમય વ્યતીત ના કર્યો. બિનજરૂરી પોતાના ઘરની તકલીફોને ચારે તરફના લોકોને ના જણાવી, અથવા તો જે દેશ છોડીને આવી તે દેશના વિશે અમારા લોકો તો મહાન છે, મારા પિતા ધનવાન છે, મારી મા ખૂબ ધનવાન છે, એમની પાસે ખૂબ સંપત્તિ છે, આ રીતે બેકારની કોઈ વાતો કર્યા વગર તેને જે કામ મળ્યું હતું, જે કામ તેને સોંપવામાં આવ્યું હતું તે ચૂપચાપ કરતી હતી. દીનતાની સાથે જે કામ તેને સોંપવામાં આવ્યું છે તે ચૂપચાપ નમ્રતાથી કરનારી, જવાબદારી સાથે કાર્ય કરનારી આ સ્ત્રી હતી, જેના પર બોઆઝની દયાભરી દ્રષ્ટિ પડી. આ કોણ છે પૂછવાથી તેના ચાકર કહે છે કે ધણી, એ તો મોઆબણ સ્ત્રી છે, નાઓમીની વહુ છે, તે સવારથી આવી છે અને હજી સુધી તે પોતાનું કાર્ય કરે છે. માથું ઊંચું નથી કર્યું, બસ પોતાનું કામ કરે છે, કોઈને દખલ નથી કરતી. જે ખૂબ જ જવાબદારી સાથે જવાબદારીપૂર્ણ પોતાનું કામ કરે તેવી એક ભલી એવી કન્યા છે. વલવ સારી ગવાહી. જ્યાં તમે નોકરી કરો છો ત્યાં તમારી સારી ગવાહી હોવી જોઈએ, એટલું જ, પરંતુ લોકો તમારા વિશે ખરાબ બોલે એવું જીવન નથી જીવવાનું.
તમારા વિષયમાં ખરાબ વાત કરે એવો વ્યવહાર ના કરશો. કલવરી અવાજનો સંદેશ સાંભળનારા ભાઈઓ અને બહેનો, જીવતા પરમેશ્વરની ઉપાસના કરનાર તમે, જ્યાં આગળ તમે કામ કરો ત્યાં આગળ તમારી ગવાહી સારી હોવી જોઈએ. આ તો ઝઘડાખોર છે, આ ખૂબ લડાઈ કરે છે, તેની જીભ બિલકુલ સારી નથી, હંમેશા બકબક કર્યા કરે છે, સમયસર નોકરી પર નથી આવતી, ઠીક રીતે કામ નથી કરતી, મોંમાંથી ગમે તેમ બોલે છે, ગુસ્સાથી જ્યારે હોય ત્યારે ભરાઈ જાય છે, અથવા આળસુ છે, કામ આપીએ તો કરતી નથી. આ પ્રકારની ગવાહી તમારી ના હોવી જોઈએ. આ વ્યક્તિ ખૂબ સારા છે, તે ખૂબ ઈમાનદાર છે, તેમને જે કંઈ કામ સોંપો સરસ રીતે કરે છે, સારા વ્યક્તિ છે, એવી સાક્ષી હોવી જોઈએ. તે ચાકરે જે સાક્ષી આપી, બોઆઝ તેથી પ્રસન્ન થયા. વલાઓ, લોકો તમારા વિશે સારી ગવાહી આપે તો પરમેશ્વરને પણ આનંદ થાય છે. તમારા વિષયમાં સારી ગવાહી આપવાથી પરમેશ્વરને મનમાં આનંદ થાય છે. આજે તમારી સાક્ષી કેવી છે એકવાર વિચાર કરજો. તમારા વિશે તમારા મિત્ર શું કહે છે? તમારા વિષયમાં સંબંધીઓ શું કહે છે? તમારા વિષયમાં તમારા આસપાસના પડોશી લોકો શું વિચાર કરે છે એકવાર વિચારો. તમારા ભાઈ બહેન શું કહે છે? મંડળીના સદસ્ય અને મેમ્બર્સ, જ્યારે તમે મંડળીમાં ભાગ લો છો, તમારા વિશે શું બોલે છે? તમે સારા છો એમ કહે છે કે ખરાબ છો એમ બોલે છે? એકવાર વિચારો. પ્રભુમાં વિનંતી કરું છું. વલાઓ, રૂથ ખૂબ જ પરિશ્રમથી પોતાનું કામ કરતી હતી. બોઆઝે તેના પર દયા કરી. રૂથની જાણ બહાર બોઆઝે તેના ચાકરોને એ આજ્ઞા આપી હતી કે રૂથને ખબર ના પડે, પરંતુ તમે સળામાંથી થોડી પૂડીઓ વીણી શકે એ રીતે તમે થોડી પૂડીઓને જાણી જોઈને ત્યાં આગળ નીચે પડવા દેજો, વળી તેને કોઈ તંગ ના કરે. એ પ્રમાણે કહીને રૂથની જાણ બહાર બોઆઝ રૂથનું જીવન સફળ થાય, રૂથનું જીવન ફળવંત બની શકે, રૂથના જીવનમાં શાંતિ આવી શકે, તે આગળ વધી શકે એ રીતે બોઆઝે તૈયાર કરી. શું પરમેશ્વર એ રીતે આપણને આશીષિત કરવા માંગે છે? યસ. કેમ આશીષ આપશે? આપણે સફળ થઈએ એ રીતે આશીષ આપશે. વાલા ભાઈઓ અને બહેનો, બાઇબલમાં એક સરસ વાત છે, આવો વાંચીએ. યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાય.
યોહાનની સુવાર્તા પંદરમા અધ્યાયમાં સરસ વાત છે. મારા પિતાનો મહિમા એમાં થાય છે કે તમે અધિક ફળ લાવો. પંદરમો અધ્યાય આઠમી કલમ, તમે અધિક ફળ લાવો તેમાં મારા પિતાનો મહિમા થાય છે અને ત્યારે જ તમે મારા શિષ્યો તરીકે બની રહેશો. પરમેશ્વર ચાહે છે કે આપણે અધિક ફળ આપીએ. વાલા ભાઈઓ બહેનો, શું તમે નોકરી કરો છો? એ નોકરીમાં સફળ થાઓ. શું વેપાર કરો છો? એ વેપારમાં તમે સફળ થાઓ. અભ્યાસ કરો છો? એ અભ્યાસમાં તમારે સફળ થવું હોય, ફળવંત થવું હોય. શું તમે એક પરિવાર તરીકે છો? તમારું પરિવાર સફળ થાય, ફળવંત બને. તો એક પ્રશ્ન છે, નોકરીમાં જો તમે યોગ્ય રીતે ફળવંત નથી થતા, વેપારમાં યોગ્ય રીતે લાભ નથી કમાતા તો, અથવા અભ્યાસમાં યોગ્ય રીતે સફળ નથી થતા તો, તમારા જીવનમાં જે કંઈ ચાહો છો એ પામી નથી શકતા તો, તો તેનું કોઈ કારણ છે? હા, ચોક્કસ કારણ છે. પંદરમો અધ્યાય પાંચમી કલમ, હું ખરો દ્રાક્ષવેલો છું, તમે ડાળીઓ છો, અને જે કોઈ મારામાં રહે છે અને હું તેનામાં, તે અધિક ફળ લાવી શકે છે, કેમ કે મારાથી નિરાળા રહીને તમે કંઈ કરી શકતા નથી. ભલાઓ, આજે તમે ફળવંત નથી બનતા તો, જો આજે તમે ઉન્નતિ નથી પામતા તો, આજે તમારા જીવનમાં સફળતા નથી જોઈ શકતા તો, કદાચ તેનું કારણ એ છે કે તમે પરમેશ્વરથી દૂર જાઓ છો. પ્રભુ કહે છે, તમે મારાથી દૂર જઈને કશું પણ નહીં કરી શકો. આજે ઘણા લોકો પોતાના જીવનમાં મહેનત કરવા છતાં, ઉધાર લાવીને વેપારની અંદર નાણાં રોકવા છતાં, ભયંકર મહેનત કરવા છતાં, દરેક પ્રકારનો પ્રયાસ કરવા છતાં, રાત દિવસે કોશિશ કરવા છતાં પરિણામ નથી જોઈ શકતા. તેનું કારણ જાણો છો? તમે પરમેશ્વરથી દૂર જીવો છો, પરમેશ્વરની ઈચ્છાથી દૂર જીવો છો, પરમેશ્વરની હાજરીથી દૂર જીવો છો, પ્રાર્થના અને વચનથી તમે દૂર જીવન જીવો છો, એટલે તમે તમારા જીવનમાં ફળવંત નથી થતા. ભલાઓ, તે રાત્રે પિત્તર, યોહાન અને બીજા શિષ્યો આખી રાત મહેનત કરી, પરંતુ એક પણ માછલી ના મળી. તેઓ ખૂબ નિરાશ થઈને ખાલી પેટ સાથે, ખાલી જાળ સાથે કિનારે જાળ ધોતા હતા. ત્યાં આગળ ઈસુ ઉપદેશ કરવા લાગ્યા. કિનારે પડેલી પિત્તરની તે નાવ પર બેસી ગયા. બેસીને ઉપદેશ આપ્યો. તેમનો ઉપદેશ પૂરો થયા પછી પિત્તરને પ્રભુ ઈસુએ કહ્યું, પિત્તર, ઊંડાણમાં જાળ નાખો. કેમ પ્રભુ? માછલીઓ મળશે. સ્વામી, અમે આખી રાત મહેનત કરી, એક માછલી પણ ના મળી. ઠીક છે, પણ તમે કહો છો એટલે.
અમે કરીશું ઈસુના કહ્યા પ્રમાણે. પિત્તરે આખી રાત મહેનત કરી, પરંતુ તેને એક પણ માછલી નહોતી મળી. પરંતુ જ્યારે ઈસુના કહ્યા અનુસાર જાળ નાખી, બાઇબલ જણાવે છે લુકની સુવાર્તા પાંચમો અધ્યાય અને તેની છઠ્ઠી કલમ, જ્યારે તેમણે એમ કર્યું તો ઘણી બધી માછલીઓ ત્યાં આગળ લાવી શક્યા. તેમની જાળ ફાટવા લાગી. આખી રાત મહેનત કરી હતી, એક પણ માછલી ના મળી, પરંતુ હવે એટલી બધી માછલીઓ મળવા લાગી કે જાળ ફાટવા લાગી. કારણ જાણો છો તમે? રાત્રે જ્યારે પિત્તર, યોહાન, યાકૂબ માછલીઓ પકડતા હતા ત્યારે એ નાવમાં પ્રભુ ઈસુ તેમની સાથે નહોતા, પરંતુ અત્યારે તે નાવમાં ઈસુ હાજર છે. ઈસુ તેમની સાથે હતા એટલા માટે તેઓ પોતાની મહેનતનો બદલો જોઈ શક્યા. તમારા જીવનમાં અને તમારા કાર્યમાં જો તમારે ફળ જોવા છે તો ઈસુ તમારી સાથે હોવા જોઈએ. ઈસુ તમારી સાથે હોય. હમણાં આપણે વાંચ્યું હતું ને, જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ અધિક ફળ લાવી શકે છે. મારાથી અલગ થઈને તમે કશું પણ નથી કરી શકતા. જ્યારે તમે પાપ કરો છો, જ્યારે તમે તમારા શરીરમાં પાપમય આદતોને રહેવા દો છો, જ્યારે તમે તમારા શરીરને પાપમય આદતોને માટે સોંપો છો, ત્યારે અજવાળું અને અંધારું સાથે રહે તે સંભવ નથી. પાપ કરનાર તમારામાં, પાપને સ્થાન આપનાર તમારા શરીરમાં, અપવિત્ર કાર્ય કરનાર તમારામાં, તમારા જીવનમાં પરમેશ્વરે રહેવું સંભવ નથી. પરમેશ્વર ના હોવાથી તમારું સફળ થવું પણ સંભવ નથી. મારાથી અલગ થઈને તમે કશું પણ નથી કરી શકતા. આજે આ સંદેશ સાંભળનાર દરેકના જીવન સફળ થાય એમ પરમેશ્વર ચાહે છે. જો બાઇબલ કહે છે, જો આપણે સફળ થવું હોય તો પ્રભુ ઈસુમાં આપણે રહેવું જોઈએ. પિત્તર, યોહાન, યાકૂબ માછીમાર હતા. ગાલિલનો સમુદ્ર કે માછલા પકડવું તેમના માટે નવું નહોતું. જાળ નાખવી પણ એમના માટે નવી નહોતી, પરંતુ એ રાતે ખૂબ મહેનત કરવા છતાં એક માછલી નહોતી મળી. નિરાશાથી ભરાઈ ગયા હતા. આજે આપણા મધ્યે એવું કોઈ છે? હા, હું ખૂબ મહેનત કરું છું, ખૂબ જ પરિશ્રમ કરું છું, હું ભયંકર મહેનત કરું છું, હું ઊંઘ નથી લેતો, ભોજન પણ નથી લેતો, ખૂબ મહેનત કરું છું, પરંતુ એક કોડી બચતી નથી. ગમે તેટલી મહેનત કરીએ, ગમે તેટલો પરિશ્રમ કરીએ, ગમે તેટલી ખૂબ મહેનત કરીએ, કદાચ દૂર દૂર સુધી યાત્રા કરીએ, પરંતુ એક રૂપિયો પણ બચતો ના હોય.
જો તમે એવી સ્થિતિમાં છો તો કદાચ બની શકે તમારા જીવનમાં પ્રભુ ઈસુ ના હોય. બની શકે છે તમારા પ્રયાસોમાં, તમારા જીવનની અંદર અને તમારા કાર્યોમાં પ્રભુ ઈસુ ના હોઈ શકે. પ્રભુ ઈસુ વગર તમે ગમે તે કરો, સફળ થવું, ફળવંત થવું સંભવ નથી. મારે સફળ થવું છે એવી આશા રાખો છો? શું તમે નિરાશ છો? શું ઉદાસ છો? શું નોકરી ગુમાવી છે? મારે શું કરવું નથી ખબર અને હતાશ થયા છો? એવા સમયમાં તમારે શું કરવાનું છે જાણો છો? પરમેશ્વરની પાસે આવીને પરમેશ્વરની સહાયતાથી તમારો પ્રયાસ કરો. ભલા, એક કંપનીમાં એક વ્યક્તિ કામ કરતો હતો. એ બિચારા ત્યાં નોકરી કરતા હતા. અચાનક તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. તેમણે જઈને કંપનીના માલિકને કહ્યું, સ્વામી, મને બિલકુલ કહ્યા વગર, કોઈ નોટિસ આપ્યા વગર આ રીતે શા માટે કાઢી મૂક્યો? આ રીતે કંપનીમાં કાઢી મૂકવાથી મારા પરિવારનું શું થશે? કૃપા કરી મને થોડો સમય આપો કહેવાથી એના માલિકે તેનું બિલકુલ પણ બિલકુલ સાંભળ્યું નહીં. આ વ્યક્તિ નિરાશ અને હતાશ થઈને ઘરે આવ્યા. પત્નીને વાત કરી, મારી નોકરી જતી રહી, હવે મારે શું કરવું ખબર નથી. ભલા, તેઓ બંને સાથે મળીને એક નિર્ણય લીધો. આ નિરાશા અને હતાશામાં પ્રાર્થના કરીએ, પ્રભુની પાસે માંગીએ, પ્રભુની સહાયતા માંગીશું એમ વિચાર કરીને બંને મળીને પ્રાર્થના કરી, પ્રભુ, નોકરી જતી રહી છે, મારું કાર્ય મારાથી છીનવાઈ ગયું છે, શું કરવું ખબર નથી પડતી, તમે અમારી સહાયતા કરો, તમે જ અમને યોજના આપો. આ રીતે પ્રાર્થના કરી. વાલાઓ, આજે આપણી મધ્યે એવું કોઈ છે કે મારી નોકરી અચાનક જતી રહી, મને જે ઓર્ડર મળવો જોઈએ તે મને નથી મળતો, જે કોન્ટ્રાક્ટ મને મળવો જોઈતો હતો હાથમાંથી જતો રહ્યો, જોઈનિંગ ઓર્ડર મળશે એમ વિચાર્યું હતું તે મને નથી મળ્યો. શું આજે તમારામાં એવું કોઈ છે જેમના જીવનમાંથી આશીર્વાદો દૂર થઈ ગયા હોય, જે પ્રોજેક્ટ મળવો જોઈએ પરંતુ ના મળ્યો હોય, જે કોન્ટ્રાક્ટને પામવો જોઈએ પરંતુ તમારાથી દૂર થયો હોય, અથવા નોકરી ચાલી ગઈ હોય? તો પછી સાંભળો, તમે જે સ્થિતિમાં છો તે જ હાલતની અંદર જો તમે પ્રાર્થના કરશો તો પરમેશ્વર ઉત્તર આપશે, તેમાં કોઈ શંકા નથી. તેઓ બંને ઘૂંટણે નમ્યા. વાલા બહેનો સાંભળો, તમારા પતિ થાકીને જ્યારે ઘરે આવે છે તે સમયે ઝઘડશો નહીં. અરે, એક મજૂર સાથે જો લગ્ન કર્યું હોત તો પણ તે કમસે કમ ઘરે સો એક રૂપિયા લઈને આવ્યા હોત. કરી તો તમારા જેવા દુર્ભાગ્ય માણસ સાથે તમે પગાર લાવશો ત્યારે જ હું પાછી આવીશ એમ કરીને પિયર ના જશો. ઘણા બધા સંદર્ભોમાં બેરોજગારીથી નિરાશ પતિ હોઈ શકે, પત્ની હોઈ શકે, દુઃખ ઉઠાવે છે, તો એવા સમયમાં કૃપા કરી જીવનસાથી તરીકે તમારે સમજવાનું છે, શાંતિ રાખવાની છે, સહાય કરવાની છે, આત્મિકતા વધારવાની છે. ઝઘડો કરવો આત્મિક લોકોનું કામ નથી. જ્યારે એ પતિ નિરાશ થઈને આવ્યા ત્યારે તે પત્નીએ કહ્યું, ચિંતા ના કરશો. આત્મિકતાને વહેંચી. સાંભળો, ચિંતા ના કરશો. આજે આપણે જે કંઈ પરિસ્થિતિમાં છે તે પરિસ્થિતિમાંથી ઉપર લાવનાર આપણા પરમેશ્વર આપણી પાસે છે. આપણે સાથે મળી પ્રાર્થના કરીશું, પરમેશ્વર જવાબ આપશે. બંને સાથે પ્રાર્થના કરી એમ કરવાનું છે. ઘૂંટણ ટેકવીને પ્રાર્થના કરનાર સ્ત્રી હતા. પરિસ્થિતિને સમજીને સહારો આપનાર પત્ની હોવાથી ખરેખર તે પતિ આશીર્વાદિત થયા. એવા પત્ની તરીકે તમે બનો, પરમેશ્વર ચાહે છે. બંને પ્રાર્થના કરવા લાગ્યા, પરમેશ્વરે આશીષ આપ્યો. નોકરી ખોઈને દુઃખી હતા, પરમેશ્વરે જવાબ આપ્યો, જુઓ પડોશમાં ખાલી જગ્યા છે ને, ત્યાં આગળ નાની હોટલ શરૂ કરો. પરમેશ્વરે કહ્યું. પરમેશ્વરે જેવી સંમતિ આપી, આ પહેલા તેમણે ક્યારેય કોઈ પણ પ્રકારની હોટલ બનાવી નહોતી. તે વ્યક્તિએ નાની હોટલ બનાવી. તેમની એ નાની હોટલ ખૂબ જ આશીર્વાદિત થઈ. બીજી જગ્યાએ બીજી હોટલ બનાવી, તે પણ આશીર્વાદિત થઈ. ત્રીજી એક હોટલ બનાવી, તે પણ આશીર્વાદિત થઈ. દસ બનાવી, વીસ બનાવી, ત્રીસ બનાવી, પચાસ બનાવી, હજાર બનાવી, બે હજાર બનાવી. અને આજે તેમની હોટલ ના હોય એવો કોઈ દેશ આખા વિશ્વમાં નથી. તે હોટલનું નામ શું છે જાણો છો? Holiday Inn. Holiday Inn. આખા સંસારમાં તમે કોઈ પણ દેશમાં જાઓ, આખા સંસારમાં કોઈ પણ પ્રસિદ્ધ શહેરમાં તમે જાઓ, તમને એ શહેરમાં હોટલ દેખાશે. આખા દુનિયામાં હોલિડે ઇન પ્રસિદ્ધ છે. તેને આરંભ કરનાર વ્યક્તિ છે વિલ્સન. કેવી રીતે સ્થાપી શક્યા જાણો છો? જ્યારે તે નોકરી ગુમાવીને નિરાશ અને હતાશામાં હતા, પ્રભુ ઈસુના ચરણોમાં તેમણે પ્રાર્થના કરી. આજે આપણી મધ્યે એવું કોઈ છે? નોકરી ગુમાવી છે, વેપારમાં હાનિ પામ્યા છો, નિરાશ થયા છો, નિષ્ફળ છો, જે પ્રાપ્ત કરવો જોઈએ આશીર્વાદો ના પામીને નિરાશ અને હતાશ થઈ ચૂક્યા છો, તો પછી સાંભળો, તમને એક સારું ભવિષ્ય આપવા માટે બની શકે છે પરમેશ્વરે એ નોકરીથી તમને હટાવ્યા હોય. તમને વધારે ઉત્તમ આશીર્વાદ આપવા માટે તમને જે ઓર્ડર મળવાની તમે આશા રાખી હતી તે પરમેશ્વરે ના આપવા દીધો હોય. તમારે કેવળ આટલું કરવાનું છે, તમારી દીનહીન સ્થિતિમાં પરમેશ્વરના ચરણોમાં આવો. કેમ જાણો છો? પરમેશ્વર તમને આશીષ આપવા ચાહે છે. શા માટે આશીર્વાદ આપવા માંગે છે? કેમ કે તમે સફળ થાવ. બાઇબલમાં પ્રભુ ઈસુએ કહ્યું છે, જ્યારે તમે અધિક ફળ લાવો છો ત્યારે પિતાને અધિક મહિમા મળે છે. ફોર્ડ કાર, તમે નામ સાંભળ્યું છે. ફોર્ડ કાર સામાન્ય રીતે આપણે જોઈ શકીએ છીએ. એ ફોર્ડ કારનો આવિષ્કાર કરનાર વ્યક્તિનું નામ હેનરી ફોર્ડ છે. ફોર્ડ હેનરી છે.
ફોર્ડ હેનરીએ આ કારને બનાવી હતી. ખૂબ ઓછી કિંમતમાં લોકો સુધી આ કાર પહોંચાડવી છે. ખૂબ મહેનત કરી. ખૂબ જ ઓછા સમયમાં ફોર્ડ કારે આખા સંસારની અંદર પોતાનું નામ કમાયું. હું ફરીથી કહું છું, સંસારમાં કોઈ પણ જગ્યાએ જાઓ, સામાન્ય રીતે ફોર્ડ કાર તમને જોવા મળશે. તે શા માટે આટલા બધા આશીર્વાદિત થયા? હું તમને ફરીથી જણાવું છું. તેમણે પોતાના જીવનમાં ત્રણ કામ મુખ્ય કર્યા હતા. પહેલું પ્રાર્થના, બીજું પરમેશ્વરની ઉપસ્થિતિમાં રહેવું, ત્રીજું પરમેશ્વરને આપવું. તે પોતાના જીવનમાં હંમેશા પ્રાર્થના કરતા હતા અને હંમેશા રવિવારે પ્રભુની ઉપસ્થિતિમાં ચર્ચમાં જઈને આરાધનામાં ભાગ લેતા હતા, વચનનું ધ્યાન કરતા હતા. વળી પોતાની સર્વ કમાણીમાંથી દશાંશ ચોક્કસપણે પરમેશ્વરને આપતા હતા. તેથી તે ખૂબ જ સફળ થયા. પરમેશ્વરના નામને મહિમા મળે તે ખૂબ સફળ થયા. ફળવંત થવું છે પરમેશ્વર ચાહે છે. યુસુફ ફળવંત બન્યા, ઘણા બધા દિવસોને ભોજન પૂરું પાડ્યું. દાઉદ સફળ થયા, પરમેશ્વરની ઈચ્છા અનુસાર દેશ પર રાજા બન્યા. દાનિયેલ સફળ થયા, રાજાઓને પણ સલાહ આપનાર સલાહકાર બની શક્યા હતા. તમે પણ સફળ થાઓ, પરમેશ્વર ચાહે છે. સાઉલને પરમેશ્વરે રાજ્ય આપ્યું. તેણે મરજી પ્રમાણે જીવન જીવીને રાજ્ય ગુમાવ્યો, જીવનમાં અપમાનિત થયો. વહાલાઓ, એલિયા પછી એલિસા મહાન પ્રબોધક બન્યા. એલિસા પછી ગેહઝી પ્રબોધક બનવા જોઈએ, પરંતુ એમ ના બન્યું, કારણ કે સેવા કરતા કરતા સેવાની આડમાં જાણે છેતરપિંડીથી કમાવું છે એવી બાબતો સરી કરી અને તે નિષ્ફળ ગયો. પરમેશ્વરના નામને કલંકરૂપ બન્યો. બાર શિષ્યોમાંથી અગિયાર શિષ્યો એટલા સફળ થયા, દુનિયાને ઉલટ પુલટ કરનારા બન્યા, પરંતુ એક એ તો પોતાના ગુરુને જ વેચી નાખનાર વ્યક્તિ બન્યો અને પછી પોતે ફાંસીએ લટકીને મરી ગયો. તેનું નામ યહૂદા ઇસ્કારિયોત. રાજા બનવાનો અવસર સાઉલને આપવાથી તેના પાપને લીધે રાજ્ય તેણે ગુમાવ્યું. એલિસા પછી ગેહઝીએ ભવિષ્યવક્તા બનવાનું હતું, પરંતુ સેવાની આડની અંદર લાલચ રાખીને પોતાની સેવામાં તે સફળ ના થઈ શક્યા. શિષ્યોમાંના એક, પ્રેરિતોમાંના એક યહૂદા ઇસ્કારિયોતે નામ કમાવાનું હતું. જગતના ઉદ્ધારકર્તાને વેચી દઈને કેટલું ભ્રષ્ટ શ્રાપિત થયા. તમે સમજો છો? સાઉલ જાણતા હતા પરમેશ્વર કોણ છે. ગેહજી પણ જાણતા હતા પરમેશ્વર કોણ છે. યહૂદા પણ જાણતા હતા કે પ્રભુ ઈસુ કોણ છે, ઉદ્ધારકર્તા છે. જાણવા છતાં ભ્રષ્ટ થઈ ગયા. તેમણે જે ના કરવાનું હોય કામ કર્યું. તમે જાણો છો પરમેશ્વર કોણ છે? શું તો પણ ભ્રષ્ટ થાવ છો? શું તો પણ પાપ કરો છો? પરમેશ્વરથી દૂર જાઓ છો? તો સાવધાન. જો પરમેશ્વરથી દૂર જશો તો તમારા જીવનમાં કદી પણ ફળવંત નહીં બનો.
પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમે અમને આશીષ આપશો. તમે આશીષિત કરવાની આશા રાખો છો. તમે ચાહો છો કે અમે સફળ થઈએ, કેમ કે અમારા ફળ બીજા જોઈ શકે, કેમ કે અમે તે વહેંચી શકીએ. જે આશીર્વાદ વહેંચવામાં નથી આવતો તે શ્રાપિત બને છે. જે બીજા જોઈ ના શકે, બીજા ઓળખી ના શકે, પામી ના શકે એવો આશીર્વાદ જતો રહે છે. ફળ વગરનું જીવન અપમાન લઈને આવે છે. આજે અમારી સાથે સ્પષ્ટ રીતે વાત કરી છે. તમારાથી અલગ થઈને અમે કંઈ ના કરી શકીએ. જો અમે તમારામાં રહીએ ત્યારે જ અધિક ફળ લાવી શકીએ છીએ. તમારી સાથે જીવી શકીએ એવું જીવન આપજો, ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.